નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિનોર ખાતે મકબુલ સફી બાબા ચિસ્તીની 95માં વર્ષની હર્ષ ઉલ્લાસ ઉર્સની ઉજવણી કરવામાં આવી. બહારથી આવેલા મહેમાનો અને ગામજનો માટે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શિનોર મકબુલ સફી બાબા દરગાહ ખાતે 95માં ઉર્સમાં હિન્દુ મુસ્લિમ સહિત અનેક ધર્મના લોકો પધાર્યા. 95માં ઉર્સમાં ગુજરાત સહિત એમપી, રાજસ્થાન, મહારાષ્ટ્ર ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. સિનોર ખાતે આવેલ શ્રદ્ધાળુઓને નિયાજનું વિતરણ કરવામાં આવ્યું હતું. મકબુલ સફી બાબા દરગાહ પાસે મેળો પણ ભરાયો હતો. ઉર્સ નિમિત્તે કવ્વાલીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં અનીશ નવાબ અને ગુલામ વારિસ કવ્વાલ હાજર રહ્યા હતા. કવ્વાલીમાં બહારથી આવેલા મહેમાનો અને ગ્રામજનોએ કવ્વાલીની મોજ માણી હતી અને લોકોના દિલ જીતી લીધા હતા.
શિનોર શહેરમાં હજરત ખ્વાજા મકબૂલ સફી સૂફી સંતનો મજાર આવેલો છે, જેનો 95માં ઉત્સવ ઉજવી રહ્યા છીએ, જેમાં રાજસ્થાન, એમપી, ગુજરાત, પંજાબ, મહારાષ્ટ્રમાંથી અમારા અનુયાયીઓ આવી રહ્યા છે અને છઠ્ઠીના દિવસથી લઈને 8 દિવસ સુધી આ ઉરસનો લાભ લઈ રહ્યા છે. આ ઉરસમાં બંને ટાઈમ તમામ શ્રદ્ધાળુઓને અને ગામના લોકોને ફ્રીમાં ભંડારાની નિયાઝ ખવડાવવામાં આવે છે અને અહીંયા લોકોની માનતાઓ અને મુરાદો એટલી સંખ્યામાં પૂરી થાય છે, જેનાથી લોકોની આસ્થા અને મોહબ્બત આ સફી સંતનામાં વધી રહી છે, જે અમારા માટે, અમારા ગામ માટે, અમારા જિલ્લા માટે અને અમારા ભારત માટે ઘણા ગૌરવની વાત છે. મારું નામ મુસ્તાક બાબા ખાન, સિનોર ખાનકાના ખલીફા.